કારગિલ વિજય દિવસના અનુસંધાને મેગા બ્લડ ડોનેશન કેમ્પ રવિવારના રોજ યોજાયો હતો. ભાવનગર હોટલ એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશન તથા રોટરી ક્લબ ઓફ ભાવનગર રોયલના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં રક્તદાતાઓએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી રક્તદાનનું પુણ્ય કાર્ય કર્યું હતું. કારગિલ વિજય દિવસના અનુસંધાને યોજાયેલ મેગા બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા આયોજક સંસ્થાના હોદ્દેદારો, સભ્યોએ સારી જહેમત ઉઠાવી હતી.
કારગિલ વિજેતા દિવસ નિમિત્તે છેલ્લા ઘણા વર્ષોથી ભાવનગર હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશન તેમજ ભાવનગર રોટરી ક્લબ ઓફ રોયલ સંયુક્ત આયોજન બ્લડ ડોનેશન કેમ્પનું કરીએ છીએ. અને આ બંને એસોસિએશનનો હેતુ એટલો જ છે કે દર વર્ષે જરૂરિયાતમંદોને બ્લડની જરૂર પડે ત્યાં બંને રોટરી ક્લબ ઓફ રોયલ દ્વારા તેમજ તે ભાવનગર હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશન દ્વારા તરત જ તે બ્લડ જરૂરિયાતમંદ સુધી પહોંચે. અને દર વર્ષે અમે 200થી 300 બોટલ એકત્રિત કરીએ છીએ અને ભાવનગર પબ્લિકનો ખૂબ બહોળો પ્રતિસાદ આમાં મળે છે. આ વર્ષે પણ અમે 200થી 300 બોટલ એકત્રિત કરવાના છીએ. એ હેતુથી આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે.